સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે ભેસ્તાન ખાતે ચાની દુકાન પર બેસેલા યુવાન પર માથાભારે ટોળકીઓ દ્વારા જીવલેણ હુમલો કરાયો હતો, જે સમગ્ર ઘટના હાલ તો ચાની દુકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં વારંવાર અસામરિક તત્વોનો આતંક સામે આવે છે. સીસીટીવીમાં અસામરિક તત્વોના કારનામા કેદ થતા હોય તેમ છતાં પણ પોલીસનો આવા અસામરિક તત્વોને કોઈ જ ડર ન હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. ત્યારે ફરી આવા જ એક સીસીટીવી ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઊન પાટિયા ખાતે આવ્યા છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન ઊન ખાતે આવેલા કાઠિયાવાડી ચાયની હોટલ ખાતે બેસેલા સદ્દામ હુસેન અકબર હુસેન પઠાણ પર મંસૂર ખાન, સલમાન મંજૂર ખાન, ઇમરાન ઉર્ફે બાલી જીકર અને મોઇનુદ્દીન ઉર્ફે 35 પઠાણે લોખંડના સળિયા અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં મોઇનુદ્દીન ઉર્ફે 35 પઠાણ દ્વારા સદ્દામ પર ચપ્પુ વડે કમરના ભાગે ચપ્પુ મારી ગંભીર ઇજા પહોંચાડી, "आज तेरा नसीब अच्छा है, इसलिए तू बच गया, दूसरी बार हमारे हाथ से बच नहीं पाएगा" તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી છૂટ્યા હતા. તો સદ્દામ પર કરાયેલા જીવલેણ હુમલાની ઘટના ચાની દુકાનમાં લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ હતી, જેના આધારે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જોકે સરા જાહેર અસામાજિક તત્વો દ્વારા મચાવેલો આતંકને લઈ પોલીસ હવે આવા અસામાજિક તત્વો સામે પાસા સહિતની કાર્યવાહી કરવી જ જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.